સંવિધાનના રચિતા ડોક્ટર બાબાસાહેબ આંબેડકરજીની રિંગરોડ ખાતે આવેલી પ્રતિમાને અસામાજિક તત્વો દ્વારા નુકસાન પહોંચાડવાનો કૃત્ય કરાતા આંબેડકરવાદીઓમાં રોષ જોવા મળ્યો હતો અને આવું કૃત્ય કરનાર સામે પગલાં લેવા માંગ કરાઈ હતી સુરતના રોડ ખાતે આવેલ સંવિધાનના રચેતા ડૉક્ટર ભીમરાવ બાબાસાહેબ આંબેડકરજીની પ્રતિમાને અસામાજિક તત્વો દ્વારા નુકસાન પહોંચાડવાનું કૃત્ય કરાયું હોય જેને લઈ આંબેડકરવાદીઓમાં રોષ જોવા મળ્યો હતો અને સમાજના આગેવાનો રોડ પર આવી વિરોધ પ્રદર્શન કરી આરોપીને કાયદેસરની સજા મળે તેવી માંગ કરી હતી અને કહ્યું હતું કે જે લોકોએ ગેરબંધારણીય રીતે બાબાસાહેબ આંબેડકરજીની પ્રતિમાને નુકસાન પહોંચાડવાનું કામ કર્યું છે અમે આવા અમાનવીય કૃત્યોને સખત વખોડીએ છીએ અને સુરત શેર કમિશનરને વિનંતી કરીએ છીએ કે તેઓ ગુનેગારોને સખતમાં સખત સજા આપે આજે સુરેશભાઈ સોનાવણે માજે મ્યુનિસિપલ કાઉન્સિલર કમલસ આંબેડકર બૌદ્ધ સમાજ અગ્રણી સુરત આજે અમને પાંચ વાગે ખબર પડી એ ભારત રત્ન ડૉક્ટર આંબેડકરની પ્રતિમા જે રિંગ રોડ ખાતે આવેલ છે એમાં કોઈએ કાળો કપડો કોઈ કાળો કપડો એમના ગળામાં નાખી દેતા લોકો ઉશ્કરાઈ ગયા છે અને બહુ મોટો ટોળો ત્યાં ભેગા થઈ રહ્યું છે અને તમે ચક્કા આવી જાઓ એટલે અમે તરત જ તો દોડી આવ્યા ત્યાં આદરને પી પીઆઈ શ્રી જાડેજા સાહેબ એસીબી શ્રી જાડેજા સાહેબ ગઢવી સાહેબના પોલીસનો કાફલો પોલીસ કાફલો ત્યાં ઊભો હતો અને આ બધાને સમજાવવાની કોશિશ કરતા હતા ભાઈ આજે ઘટના ઘટી છે પ્રતિમાને વારંવાર આવા કલંકિત કાર્ય કેટલાક મનોવાદી જાતિવાદી માનવ ધરાવતા લોકો કરે છે અને ફરિયાદ આપવા છતાં ગુનેગાર પકડવામાં આવતા નથી ત્યાં સીસી કેમેરાની વ્યવસ્થા નથી ત્યાં બાજુમાં પોલીસ પ્રોડક્શન નથી માટે આ બનાવ વારંવાર બને છે અને સમસ્ત અંબેડકરી બૌદ્ધ સમાજ લાગણી દુભાય છે યુવકોમાં એક પ્રકારનો જોશ આવી જાય છે એક પ્રકાર યુગોમાં એવું લાગે છે કે બાબા સાહેબ નું અપમાન કેમ બીજા નેતાઓનું કોઈ અપમાન કેમ થતું નથી અને માટે અમારા સમાજ રસ્તા પર આવી જાય છે